હેલો વિદ્યાર્થી મિત્રો, હું ફરી તમારું માનવ ક્લાસીસમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છ નો Gujarati નો પાઠ બીજો જોવાનો છે, વાર્તા રે વાર્તા. ચલો, અમારી ચેનલ સાથે જોડાયેલા ન હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરી નાખો, અને જે વિદ્યાર્થીઓ પહેલેથી જોડાયેલા છે અને અમારી ચેનલના દરેક વિડીયો જોવે છે એને કોઈ પ્રશ્ન જ નથી. જે જોડાણા નથી તેને ફરજિયાત સબસ્ક્રાઈબ એન્ડ લાઇક કરવું ફરજિયાત છે, જેથી અમારા વિડીયો તમને મળી રહે. ચલો, આપણે પાઠ બીજો વાર્તા રે વાર્તા જોવાનો છે. તો કે એને શું છે? તો કે સંકલિત છે. શું છે? ચલો, હવે આગળ એના વિકલ્પોનું સોલ્યુશન કરશું. પહેલો પ્રશ્ન છે, ગુરુજીએ બાળકોને શું કરવાનું કહ્યું છે? તો કે વાર્તા આગળ ચલાવવાનું કહ્યું છે. હાથી સાથી સિયાવિયા થઈ ગયો હતો, તો કે ખૂબ ગરમીથી. હાથી ખૂબ આનંદમાં આવી ગયો કારણ કે, તો કે રસદાર કેરીઓ ખાધી. અને કેવી કેરી ખાધી? તો કે રસદાર. કાગડીએ શા માટે કડકડાટ મચાવ્યો? તો કે હાથીએ તેના ઈંડા ફોડી નાખ્યા માટે. કાગડીએ કોને ફરિયાદ કરી? તો કે પંચને. કેને ફરિયાદ કરી હતી? તો કે પંચને. હવે આપણે આગળ આ પાઠની ખાલી જગ્યા જોશું. પેલી ખાલી જગ્યા, ગુરુજીનું નામ ખાલી જગ્યા હતું. શું હતું? તો કે કરુણાશંકર. હાથીએ ખાલી જગ્યા કેરીઓ ખાધી, તો કે ખટમધુરી. ડાળી પર ખાલી જગ્યાનો માળો હતો, કાગડી. કાગડા ખાલી જગ્યા કરતા એકઠા થઈ ગયા, ક્રાઉ ક્રાઉ. કાગડીના ખાલી જગ્યાએ પણ સાદ પુરાવ્યો, સ્વજનોએ. ચલો, આ હતી ખાલી જગ્યા. હવે નેક્સ્ટ પ્રશ્ન નંબર ત્રણમાં છે ખરા ખોટા. કાગડીએ કડકડાટ મચાવ્યો તેથી હાથી ભાગી ગયો, તો શું આવશે? ખોટું. હાથી ગેલમાં આવીને ઝાડની ડાળીઓ તોડતો હતો, સાચું. નાતનો મુખી કાગડીને પક્ષીરાજ ગરુડ પાસે લઈ ગયો, સાચું. ગરુડના દરબારમાં બુલબુલના પડઘમ ગાજે છે, ખોટું. પ્રધાનમંડળને હાથીને દેશવટાની સજાનો ચુકાદો આપ્યો, સાચું. બાદ સૈનિકોએ હાથીને સરોવરમાં નહાતો જોયો, સાચું. ચલો, નેક્સ્ટ પ્રશ્ન નંબર ચારમાં છે કોણ બોલે છે? પેલું છે, અપરાધી હાથીને રાજ્યમાંથી કાઢી મૂકવામાં આવે છે, તો એવું કોણ બોલ્યું હતું? તો કે પ્રધાન. ભાઈ, તે તો હર્ષમાં ને હર્ષમાં જ ન કરાવ્યું કરવાનું કર્યું, તો કે કબૂતરી. પંચ પરમેશ્વર, હાથીના કૃત્ય સામે મને વાંધો છે, કાગડી. મેં હર્ષના આવેગમાં આવીને જે કૃત્ય કર્યું તેનો મને ખૂબ જ પસ્તાવો છે, હાથીને.
તો કે તું તારા અપરાધી ક્ષમા ઈચ્છે છે એમ હું પક્ષીરાજ ગરુડ પાસે જઈને કહીશ. તો એવું કોણ બોલે? કબૂતરી. ચાલો, પ્રશ્ન નંબર પાંચમાં છે, પાઠના આધારે ઘટનાક્રમ ગોઠવો. તો કે પહેલું વાક્ય કયું આવશે? તાપથી સિયા વિયા થયેલો હાથી ઘટાદાર આંબા હેઠળ આવીને ઊભો. બીજું વાક્ય એ આવશે, સેનાપતિએ બાજ સૈનિકોની ટુકડી સજ્જ કરી. એના પછી કયું વાક્ય છે વાર્તામાં? તો કે સરોવરના છાતીપુર પાણીમાં હાથી ઊભો છે. એના પછી તો કે ડુંગરની સાંકડી ઘાટીમાં હાથી બહાર નીકળી જાય છે અને હાથી હદ પાર થાય છે. હવે પાંચમું શું? તો કે છેલ્લું એક વૈધું એ જ, હર્ષના ગીત ગાતી કબૂતરી હાથીને પેલા આંબાની વાટે દોરે છે. આ હતા ઘટનાક્રમ. ચાલો, હવે આગળ આપણે જોશું નાના પ્રશ્ન. પહેલો પહેલો પ્રશ્ન, સેના કયા પક્ષીઓની બનેલી છે? સેના બાજ પક્ષીઓની બનેલી. કયા? તો કે બાજ પક્ષીઓની. સરોવરમાં હાથી શું કરતો હતો? તો કે સરોવરમાં હાથી સૂંઢથી પાણીના ફુવારા ઉડાડીને નહાતો હતો અને આનંદથી ચિત્કારતો હતો. પછી ત્રીજો પ્રશ્ન છે, હાથીની ધર્મની બહેન કોણ હતી અને તેણે હાથીને શું કહ્યું? તો કે કબૂતરી હાથીની ધર્મની બહેન હતી અને તેણે હાથીને કહ્યું કે હાથી ભૈયા, તને આ શું સૂઝ્યું? હાથીને હદ પાર કર્યા પછી કબૂતરીને શું વિચાર આવ્યો? તો કબૂતરીને હાથી ભૈયાની શોધ કરવાનો વિચાર આવ્યો ને સવાર થતાં તે શોધ કરવા ઉડી નીકળી. કબૂતરીએ હાથીને ક્યાં જોયો? તો કે કબૂતરીએ હાથીને શરીર સંકોચીને નાના નાના ઝાડવાના આછા છાયામાં બેઠેલો જોયો. ગરુડ રાજાએ કબૂતરીની વાત સાંભળી શું નિર્ણય લીધો? તો કે ગરુડ રાજાએ કબૂતરીની વાત સાંભળી હાથીની હદ પારની સજા માફ કરી દીધી હતી. ચલો, આ નાના પ્રશ્ન હતા. હવે આગળ આપણે પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર જોશું. ચલો, એમાં પહેલો પ્રશ્ન છે, કાગડીએ શા માટે કડકડાટ મચાવી મૂક્યો? તો કે કેના માટે મચાવ્યો હતો? તો કે હાથીએ ગેલમાં આવી જઈ આંબાની ડાળ કડક કરતી તોડી. તે ડાળી પર કાગડીનો માળો હતો. માળો તૂટી ગયો અને તેમાંના ઈંડાનો ફોદો નીકળી ગયો. આથી કાગડીએ કડકડાટ મચાવી મૂક્યો. કાગડીએ નાતના પંચને શી ફરિયાદ કરી? તો કાગડીએ નાતના પંચને કી ફરિયાદ કરી હતી? તો કે કાગડીએ નાતના પંચને હાથી સામે ફરિયાદ કરી કે હાથીએ વગર વાંક ગુને તેના ઈંડા ફોડી નાખ્યા અને બચ્ચાની હત્યા કરી, કારણ કે તે હાથીને સજા કરવા ઈચ્છતી હતી. ચલો, આગળ જોશું ત્રીજો પ્રશ્ન.
કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાન મંડળે શો ચુકાદો જાહેર કર્યો? પ્રધાન મંડળે શેનો ચુકાદો જાહેર કર્યો? તો કે ગરુડ રાજાના દરબારમાં કાગડીની ફરિયાદ સાંભળી પ્રધાન મંડળે ચુકાદો આપ્યો કે હાથીને તાત્કાલિક દેશવટો આપવામાં આવે. પછી ચોથો પ્રશ્ન છે, હાથીના રંગમાં ભંગ સાથી પડ્યો? તો કે હાથી મોજથી સરોવરમાં નાતો હતો ત્યાં જ બાજ સેનાપતિએ તેના પર તીર વેગે ઘસીને તેની પીઠ પર તીક્ષ્ણ ચાંચથી ઘા કર્યો. આથી હાથીના રંગમાં ભંગ પડ્યો. હાથી કેમ ઊભી પૂંછડીએ ભાગ્યો હતો? તો કે બાજ સૈનિકની ટુકડીએ ચારે બાજુથી હાથી પર હુમલો કર્યો, તીક્ષ્ણ ચાંચથી તેની પીઠ પર ઘા કર્યા, બચવાનો કોઈ આરો રહ્યો નહીં, તેથી તે ઊભી પૂંછડીએ ભાગ્યો. હાથીને હદ પાર કરવાથી કબૂતરીને શી અસર થઈ? તો કે કબૂતરી હાથીની ધર્મની બહેન હતી. કબૂતરી શું હતી? તો કે ધર્મની બહેન. હાથીને હદ પાર કરવાથી તે મૂંગા મૂંગા કલ્પાત કરતી હતી, ખૂબ જ ગમગીન બની ગઈ હતી. હર ઘડી હાથી ભૈયાને યાદ કરતી હતી. શું કરવું તેને સૂઝતું ન હતું. હવે સાતમો પ્રશ્ન, કબૂતરીના આવવાથી હાથી પર શી અસર થઈ? તો કે કબૂતરીના આવવાથી હાથી આશ્ચર્યથી અને આનંદથી બોલી ઉઠે છે, કોણ મારી કપૂરી બહેન? બોલતા બોલતા તેની આંખમાંથી આંસુ સરી પડે છે. કબૂતરી પક્ષીરાજ ગરુડ પાસે શા માટે ગઈ? કારણ કે તે હાથી દયાની યાચના કરવા માંગતી હતી, હાથીને માફી અપાવવા માંગતી હતી અને તેણે ગરુડ રાજાને કહ્યું કે હાથી ખૂબ જ પસ્તાવો થાય છે. હાથીને શું થયો તો પસ્તાવો. કાગડીની માફી માંગવા તૈયાર થયો. હવે નવમો પ્રશ્ન છે, ચલો, હાથીએ કરેલ પસ્તાવાનું પરિણામ શું આવ્યું હતું? તો કે હાથીને પસ્તાવો તેનું પરિણામ એવું આવ્યું હતું કે તેને ગરુડ રાજા તેને માફી આપી, તેની હદ પાર સજા માફ થઈ. પાછો તે પોતાના ગાઢ જંગલમાં રહેવા લાગ્યો. હવે તે સૌ પશુ પંખી સાથે હળીમળીને આનંદથી રહેવા લાગ્યો. કબૂતરી હર્ષના ગીત ગાવા લાગી. કોયલ મીઠા અવાજે ગાતી હાથીને માથે આવીને બેઠી. હાથી આનંદથી ચિત્કારતો થયો અને આંબાની ગુંજે ગુંજી ઉઠી. ચલો, આ હતા ટૂંકમાં ઉત્તર. હવે એના પાઠના મુદ્દાસર પ્રશ્ન એટલે કે પ્રશ્નોના જવાબ જોઈએ આપણે. ચલો, જે નીચે આપેલા છે. પહેલો પ્રશ્ન છે, ગરુડ રાજાનું દરબારનું વર્ણન કરો. ગરુડ રાજા એટલે જે પાઠમાં તમને ગરુડ રાજા વિશે આપેલું હોય તે તમે કરી શકો. જો એમાં લખેલું છે કે પંખીઓના રાજા કોણ હતા? તો ગરુડ દરબાર ભરીને બેઠા હતા. દરવાજે શું હતું? ગીધની ચોકી કરે છે. ડેલીએ કુકડાની પડઘમ ગાજે, મંડીએ બુલબુલની શરણાઈ, એવું બધું હતું ને, તો એ બધું તમારે લખવાનું છે. ચાલો, નીચે બીજો પ્રશ્ન છે, પક્ષીઓએ હાથીને હદ પાર કેવી રીતે કરી?
જે આપણે નાના પ્રશ્નમાં જોયું હતું જ હમણાં, એવી રીતના જ છે બધું. તમે જોઈ શકો છો કે હાથીની શોધ માટે સજ્જડ થઈ કોણ? તો કે બાજ સૈનિકની ટુકડી. એ આગળ આવી જ ગયું હતું કે તેમણે હવાઈ તપાસ શરૂ કરી, સરોવર માથે આવી અટક્યા, હાથીને છાતીપુર પાણીમાં ઊભેલો જોયો. પછી સૈનિકોએ કહ્યું કે ઈંડાનો નાશ કરનાર હાથી આ જ છે. પછી એને તેર તીરથી માર્યા હતા, હાથીને ઘા ચાંચથી મારેલા હતા. તો એ બધું આમાં જો આપેલું જ છે. હાથી હાથી ભાગી ગયો, હાફડો ફાફડો થઈ ગયો. તો ચાલો, એવું બીજા પ્રશ્નનું વર્ણન છે. હવે ત્રીજા પ્રશ્નમાં જોઈએ શું કહે છે. ત્રીજો પ્રશ્ન કે છે, હાથીને કઈ વાતનો પસ્તાવો થતો હતો? કેમ? તો કે હદ પાર થયા પછી હાથી સાવ એકલો, એટલે એના ભેગું કોઈ હતું જ નહીં, બિચારો એકલો થઈ ગયો હતો. પક્ષી કે પ્રાણી જોવા મળતું ન હતું. વેરાન પ્રદેશમાં નાના ઝાડવાના આછા છાયા હાથી પસ્તાવો કરતો બેસી રહ્યો. આનંદમાં આવી જઈને તેણે ઘમસાળ મચાવી અને કાગડીના ઈંડા ફોડી નાખ્યા. તેનો પસ્તાવો કરી રહ્યો હતો. હવે જુઓ, કસ્તુરીએ હાથીની સજા માફ ન કરવાની હોત તો? તો કે કસ્તુરીએ હાથીની સજા માફ ન કરવાની હોત તો ધરમની બહેન તરીકે પોતે પણ દુઃખી થાત. પછી આગળ આપેલું છે કે હાથી ઉજ્જડ પ્રદેશોમાં એકલો એકલો જીવન વિતાવતો હોત, તેના જીવનમાં આનંદને બદલે દુઃખ અને તકલીફો છવાયેલા રહે, તે મિત્રો વગર ઝૂરી ઝૂરીને મરી જાય. હા હતા પ્રશ્નોના જવાબ. હવે આપણે એને જોઈ માગ્ય મુજબ આપેલું છે પ્રશ્ન નંબર નવ. ચાલો, એમાં શું આપેલું છે કે આ પાઠની પ્રાણીઓના અવાજ રજૂ કરતા વાક્ય શોધીને લખો. તમને ઉદાહરણમાં આપેલું છે, કાગડી જોર જોરથી કા કા કરે છે, તો કે મોર મહેકે છે, મોર ગહે મહેકે છે, કોયલ ટહુકે છે, કબૂતર ઘૂઘવે છે, હોલો ઘૂઘુ કરે છે, ચકલી ચીચી કરે છે. આ હતું આપેલ શબ્દ માગ્યા મુજબમાં આવેલું છે. હવે નેક્સ્ટ છે, આપેલ શબ્દોના આધારે ફકરો બનાવો. તો એ તમને આપેલો જ છે, તમે જોઈ શકો છો. હવે નીચે એના જ ખાલી જગ્યાઓ આપેલી છે. ચાલો એ આપણે જોઈ. ખાલી જગ્યા છે, હાથીએ ખાલી જગ્યા કરતી સૂંઢ ઉચકી, તો કે સડાક કરતી. હાથીએ એક ડાળીને પકડમાં લીધી અને ખાલી જગ્યા ડાળી તૂટી પડી, તો કે કડ. હાથીએ ખાલી જગ્યા રહીને સૂંઢ ઉચકી, તો હળવેક. હાથી ખાલી જગ્યા દોડ્યો જાય છે, તો કે આફડો ફાફડો. બાજ સરદાર હવામાંથી ખાલી જગ્યા હાથી પર ઘસે છે, તો કે તીર વેગે. હવે છે ઉદાહરણ મુજબના શબ્દો કોષ્ટકમાં શોધો. તો ઉદાહરણમાં જોઈએ, જો ઘટા આપેલું છે તો ઘટાદાર લખ્યું, સુગંધી છે તો સુગંધીદાર લખ્યું. જો શબ્દની પાછળ દાર દાર શબ્દ ઉમેરવાનો છે, તો તમારે આ બધામાં એવું જ કરવાનું. જો આ કસ છે તો કસદાર, રસ તો રસદાર, અણી તો અણીદાર, મલાઈ તો મલાઈદાર, એવી રીતના બનાવવાના છે. ચલો હવે આગળના પેજમાં જોઈએ.
પાંચમું છે, રેખાંકિત શબ્દનું નીચેના કોષ્ટકમાં વર્ગીકરણ કરો. ચલો, વર્ગીકરણ કરેલું છે તે આપણે જોઈ શું કરેલું છે કે જાતિવાચક, વ્યક્તિવાચક, સમૂહવાચક, ભાવવાચક અને દ્રવ્યવાચક તમારે લખાવાના લખવાના છે. જાતિવાચકમાં જો આટલા શબ્દો આવે છે: જંગલ, જિલ્લો, સ્થાપત્ય, શાળા અને વિદ્યાર્થી. આ ફકરામાંથી લખવાના છે. વ્યક્તિવાચકમાંથી રવિવાર, પોળો, સાબરકાંઠા, હાથમતી. સમૂહવાચક એટલે કે ટોળું, એવી રીતના સહકુટુંબ, ટોળું, બાલ વૃંદ. ભાવવાચકમાં એટલે ભાવ પ્રગટ કરતા હોય એવા, તો કે સુંદર, મસ્તી, પછી સૌંદર્ય, રોમાંચક, આનંદ ને મજા. દ્રવ્યવાચકમાં એટલે કે નાસ્તા ને શરબત. આ હતા. તમને આમાં એમ પણ પૂછી શકે કે નામ આપેલા હોય ને આને વર્ગીકરણ કરો જાતિવાચકમાં, વ્યક્તિવાચકમાં, સમૂહવાચકમાં, તો તમને આવી રીતના પણ પૂછી શકે, જેથી તમારે પાકું કરવું ફરજિયાત છે. ચાલો, નીચે કંઈક ફકરો આપેલો છે, જોઈ રેખાંકિત પદને સ્થાને કયા પદો મૂકી શકાય તે મૂકીને ફકરો પૂર્ણ કરવાનો છે. જો આ રેખાંકિત આપેલા છે એના એની જગ્યાએ તમારે તમારી રીતે શબ્દ ઉમેરવાના છે, જે તમે જોઈને લખી શકો છો. હવે આગળ જોઈ, નામપદ શોધો અને લખવાના છે. નામપદ એટલે એમાં કોઈ વિશે, તો કે તે ટિકિટ લાવ્યો. શું લાવ્યો? તો કે ટિકિટ, એટલે ટિકિટ લખવાનું. વેદ સાહેબનો પત્ર છે. કેનો પત્ર હતો? વેદ સાહેબનો. શું હતું? તો કે પત્ર, એટલે બંને આવી શકે. કાગળ કાઢીને મારા હાથમાં મૂક્યો. શું કાઢીને મૂક્યો? તો કે કાગળ. કાગળ ક્યાં મૂક્યો? તો તો કે હાથમાં, એટલે એ બે નામપદ કહેવાય. નિરંજન એક રવિવારે મારે ત્યાં આવ્યો. કોને રવિવારે ની ઘરે ગયો? તો નિરંજન. ક્યારે ગયો તો? તો કે રવિવારે, એટલે બંને લખવાનું. ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે. આપણા રાષ્ટ્રપિતા કોણ છે? ગાંધીજી. તો કે કહો ને, ગાંધીજી શું હતા? રાષ્ટ્રપિતા હતા. સસલા અને કાચબાની હરીફાઈ યોજાય. કોની કોની? તો કે સસલા અને કાચબાની. શું યોજાણી હતી? તો કે હરીફાઈ, એટલે તને તન આવશે. અહીં ગાયનું શુદ્ધ ઘી મળે છે. તો ગાયનું મળે છે, શું મળે છે? તો કે ઘી. સૈનિકોને ચાર ટુકડીઓને યુદ્ધ માટે તૈયાર કરવામાં આવી છે. કોને તૈયાર કરવામાં આવ્યા? સૈનિકોને. કેટલી ટુકડીમાં? તો કે ચાર. શેના માટે? તો કે યુદ્ધ, એટલે બધું નામ વાચક કહેવાય. ચાલો, નીચે છે આપેલા સમાનાર્થી. ચાલો, જોઈ શકો છો અને લખીને હું સરખી રીતના રસોઈ દુર્ગીમાં ધ્યાન રાખું, જેથી કોઈ ભૂલ ન થાય. ચાલો, હવે આપણે આગળ જોઈએ. પાછળ એ સમાનાર્થી આપેલા છે હજી. પછી એની નીચે પ્રશ્ન નંબર અગિયારમાં વિરુદ્ધાર્થી છે, જેનું ઊંધું લખવાનું.
ચલો, એની નીચે જોડણી આપેલી છે. જોડણીમાં તો ખાસ ધ્યાન રાખવાની, જે વસ્તુ થતી હોય, જેમ રસવાળો આવતો હોય તો રસવાળો, દીર્ઘવાળો આવતો હોય દીર્ઘવાળો, એવી રીતના લખવાનું. ચલો, આ જોડણી હતી. હવે આપણે નેક્સ્ટ જોઈ શબ્દ સમૂહ. જો, તે પણ આપેલા જ છે. નીચે આપેલા છે રૂઢિપ્રયોગ. જો રૂઢિપ્રયોગમાં અર્થ હોય ને એ તો ફરજિયાત લખવા પડે. મોંમાંથી પાણી છૂટવું તો ખાવાની ઈચ્છા થવી, એ તો આ જ રાખવાનો. નીચેના વાક્ય જ બદલાવાના. તમને ન આવડે તો તમે તમારી રીતે પણ લખી શકો છો. આ ગેલમાં આવી જવું તો ખુશ થઈ જવું, રંગમાં ભંગ પડવો તો આમાં આનંદમાં ભંગ પડવો, છડી ઉઠવું તો ડરી જવું. ચાલો, આ બાજુ પણ આપેલા છે. એમાં પણ છે ઊભી પૂંછડીએ નાસવું તો ગભરાઈને ઝડપથી ભાગવું, હસવાનું ખસવું થઈ હસવાનું ખસવું થઈ જવું તો કે મજાક કરવા જતાં કંઈક ખરાબ થવું. પછી નીચે આપેલું છે અભિમાન ઓગળી જવું તો કે ગર્વ જતો રહેવો, ધાણ નીકળ જવું તો ખૂબ જ નુકસાન થવું. ચલો, આ હતા રૂઢિપ્રયોગ. હવે નીચે કંઈક આપેલું છે મુદ્દા પરથી વાર્તા બનાવવાની. આ તમને પરીક્ષામાં પૂછાય છે, તમને બાકી બુક પણ નિશાળે બનાવતા હશો તેમાં લખાવશે, તેથી આ પણ પાકી કરી લેવી. જો ચાલો, આપણા આ વીડિયો અહીંયા પૂરા થાય છે. જો અમારા વીડિયો તમને બહુ સારા લાગતા હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરી દેજો, જે નવા વિદ્યાર્થીઓ છે તેના માટે, અને તમારા ફ્રેન્ડને પણ શેર કરો, તેથી તે પણ આમાંથી જોઈને લખી શકે.